નમસ્કાર, વડનગરી ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરામાં 55મું સન્ડે ઓન સાયકલ અભિયાન યોજાયું. સ્વચ્છતા અને સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહન આપવા માટે વડોદરામાં 55મું સન્ડે ઓન સાયકલ અભિયાન યોજવામાં આવ્યું હતું. સ્વચ્છતા સેનાની અને પીવાના પાણી અને સ્વચ્છતા વિભાગ ડીડીડબ્લ્યુએસના સહયોગથી આ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. 4 જાન્યુઆરી 2026ના રોજ સવારે મોટી સંખ્યામાં સાયકલ ઉત્સાહીઓ અને નાગરિકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી હતા. તેમણે લક્ષ્મી વિલાસ પેલેસ ગેટ નંબર 2થી સાયકલ રેલીને લીલી ઝંડી આપી હતી. આ પ્રસંગે બોલતા ડોક્ટર જોશીએ ભાર મૂક્યો હતો કે સાયકલ ચલાવવું માત્ર પર્યાવરણ માટે ફાયદાકારક નથી, પણ સારા સ્વાસ્થ્ય અને સ્વચ્છ શહેર તરફ એક મહત્વપૂર્ણ પગલું પણ છે. આ કાર્યક્રમમાં સ્વચ્છતા, ફિટનેસ અને પર્યાવરણીય સંરક્ષણનો સંદેશ ફેલાવવામાં આવ્યો હતો. વડોદરાના યુવા અને શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર રાજેશ ચૌહાણ અને 500થી વધુ નોંધાયેલા સાયકલ સવારોએ ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ફિટ ઇન્ડિયા અભિયાનને આગળ ધપાવશે.
વડોદરા માટે ખૂબ જ હર્ષની ક્ષણ છે, કારણ કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહ્વાનથી પ્રેરાઈ અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત દેશના જે મુખ્ય શહેરો છે, એવા તમામ મુખ્ય શહેરોની અંદર સન્ડે ઓન સાયકલ્સ આ અભિયાન થતું હોય છે. આમ તો મન કી બાતની અંદર પણ એમણે આ વાત મૂકેલી છે અને એમના આહ્વાનને માન આપીને ઘણા બધા દેશના ગામડા ગામડાઓમાં પણ હવે સન્ડે ઓન સાયકલ્સ અભિયાન ચાલી રહ્યું છે. પરંતુ Ministry of Youth and Sports Affairs દ્વારા, ભારત સરકાર દ્વારા આજે જ્યારે વડોદરાને ચયન કરવામાં આવ્યું છે, ત્યારે 55મું અભિયાન સન્ડે ઓન સાયકલ્સનું વડોદરા ખાતે યોજાઈ રહ્યું છે અને આ અભિયાનની અંદર 500થી વધારે સાયકલિસ્ટો જોડાયા છે મોટી સંખ્યામાં. સાથે સાથે તમામ મહાનુભાવો પણ, અધિકારીઓ અને પદાધિકારીઓ પણ આ મુહિમમાં જોડાયા છે. ભારતીય જનતા યુવા મોરચા પણ મોટી સંખ્યામાં જિલ્લા અને મહાનગરના તમામ કાર્યકરો પણ આ સન્ડે ઓન સાયકલ્સમાં જોડાયા છે. ત્યારે આ સુંદર અભિગમ બદલ હું ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ સૌને અપીલ કરું છું કે આવો આપણે સૌ માનનીય પ્રધાનમંત્રીના ફિટ ઇન્ડિયાના આહ્વાન સાથે જોડાઈ અને સન્ડે ઓન સાયકલ્સ જેવા અભિયાનની અંદર મોટી સંખ્યામાં ભાગ લઈએ.